પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાધનપુર તાલુકાની કોટથી ચલવાડા માઇનોર કેનાલની દેવબંધવડ ગામની સીમમાં આવેલી નર્મદા માઇનોર કેનાલમાં છેલ્લા એક મહિનાથી પાણી છોડવામાં આવ્યું નથી, જેને કારણે શિયાળુ પાક સુકાઈ જવાની આરે છે. આથી ખેડૂતો તાત્કાલિક પાણી છોડવાની માંગ સાથે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પાણી ન મળવાને કારણે રોષે ભરાયેલા ખેડૂતોએ ગંભીર આક્ષેપ કર્યો છે. કોટ ચલવાડા માઇનોર કેનાલમાં પાણી છોડનાર વ્યક્તિ દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી રહી છે, ત્યારે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી કે જો કેનાલમાં તાત્કાલિક પાણી છોડવામાં નહીં આવે તો તેઓ ધરણા પર બેસશે.
ચોમાહે પાડ્યા, હવે કેનાલવાળા સરકાર પાડે, એટલે અમારું શું આમાં? આ પાંચમા ભાગ બાંધી બાંધીને ખેતરમાં પડી રહ્યા છે. રાતે હારી રાત કેનાલ પર માણસો લઈને સૂઈ રહ્યા છે કે પાણી હમણે આવે, હમણે આવે, હજી સુધી પાણી પોકતું નથી. તો આનું કારણ શું છે?
શિયાળાની સિઝન પૂરી થવા છે, 2 મહિના થવા આવ્યા, પાણી આજ આવે કાલે હાલ પાણી આવતું નથી. હાલ પાણી લીધું એ અમથા ને જેવો પાણી આવેલ છે એનો વીડિયો લીધો છે હાઈવે વટી, અને સિઝનના 2 મહિના પૂરા થયા, હવે પાણી આવે તો ખેડૂતોને શું કરવાનું, ના આવે તો શું કરવાનું કહો?